નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પવિત્ર શ્રાવણ માસના છેલ્લા શનિવારે વડોદરા શહેરના સુરસાગર કિનારે આવેલ શ્રી હઠીલા હનુમાનજી મંદિરે શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજે શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે હનુમાન દાદાને 1001 બિસ્કિટના હિંડોળા કરવામાં આવ્યા હતા અને હનુમાન દાદાને શ્રીનાથજી ભગવાનના વાઘા પહેરાવ્યા હતા અને વર્ષોની પરંપરા મુજબ આજે મંદિરના પ્રાંગણમાં ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવનાર છે. સાથે સાંજે 5 કલાકે સુંદરકાંડના પ્રવક્તા દર્શન મહારાજના સ્વરકંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. જેથી વડોદરા શહેરના તમામ શહેરીજનોને સત્યનારાયણ ભગવાનની પૂજા અને સુંદરકાંડનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય સિયારામ. સર્વ ભાઈ ભક્તોને આપણે જણાવવાનું કે આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર અમાસ, તે નિમિત્તે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિરે આજે દાદાને આપણે જોઈ શકો 1001 બિસ્કિટના હિંડોળા કરવામાં આવ્યા છે તથા આજે દાદાને જે વાઘા અર્પણ કરવામાં આવે છે, દાદાને શ્રીનાથજી સ્વરૂપ રૂપે આપણે વાઘા અર્પણ કરવામાં આવ્યા છે તથા અમારા વર્ષોની પરંપરાગત રીતે ચાલતી આવતી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી છે, જેનો સમય સવારે 10થી 12 છે અને સાંજે 5 કલાકે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડનું પાઠનું બી અમે આયોજન કરેલું છે અને ત્યારબાદ સાંજે 6 કલાકથી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. તો આ પ્રસાદનો લાભ લેવા તથા દર્શનનો લાભ લેવા સર્વ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે. જય સિયારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.